નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસએસબી દ્વારા મહેસૂલ તલાટી એટલે કે રેવન્યુ તલાટી માટેની કુલ ત્રેવીસો નેવ્યાસી જગ્યાઓ માટેની ભરતી માટેની અ, વિગતવાર જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સંવર્ગની કુલ ત્રેવીસો નેવ્યાસી જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારોએ તારીખ છવ્વીસ મે બે હજાર પચીસ બપોરના ચૌદ વાગ્યાથી દસ છ બે હજાર પચીસ સમય રાત્રે અગિયાર ઓગણસાઠ કલાક સુધી Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી શકશો. અરજી કરવા માટેની જરૂરી વિગતવાર સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરતી વખતે ખાસ શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે પ્રમાણપત્રના દર્શાવવા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા વાઇઝ અહીંયા ભરવાની થતી વિગતો અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, જેમાં વિવિ- વિવિધ કેટેગરી મુજબ જગ્યાઓ માટેની તેમજ મહિલા ઉમેદવારો માટે, દિવ્યાંગ ઉમેદવારો માટે પણ તેમજ માજી સૈનિક માટે જગ્યાઓ વિશેની માહિતી આપવામાં આવેલી છે. અ, તમે જોઈ શકો છો, અમદાવાદ માટે એકસો તેર જગ્યા છે મિત્રો, જેમાં બિન અનામત માટે સામાન્ય કેટેગરી માટે ચોત્રીસ, ઈડબ્લ્યુએસ માટે આઠ, એસસી માટે છ, એસટી માટે અગિયાર, ઓગણીસ એસઈબીસી માટે તેમજ તે પૈકી મહિલાઓ માટે પણ અહીંયા અનામત જગ્યાઓ માટેની માહિતી આપવામાં આવેલી છે. અમરેલી, અરવલ્લી, આણંદ, કચ્છ, ખેડા, અ, ગાંધીનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર અ, માટે એકસો પાંત્રીસ જગ્યા છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, બનાસકાંઠા માટે એકસો દસ જગ્યા વિવિધ જિલ્લાઓ અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે. સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. કુલ મળીને ત્રેવીસો નેવ્યાસી જગ્યા માટેની આ જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી હોય, જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે. મિત્રો, અ, જે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોય અ, તે અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર એટલે કે ઈડબ્લ્યુએસ માટેનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર વગેરે અન્ય જે લાયકાત છે મિત્રો, તે તેની અંતિમ તારીખ છે તે દસ છ બે હજાર પચીસની સ્થિતિને ધ્યાનમાં લાખવા અ, અ, લેવામાં આવશે. મિત્રો, અ, અહીંયા દિવ્યાંગતા માટેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ છે તે મુજબનું પ્રવર્તમાન નિયમ અનુસાર અહીંયા પર નિયમ જગ્યા ભરવામાં આવશે. તેમજ દિવ્યાંગ માટે અનામત જગ્યાઓ પર અ, જે ઉમેદવાર પસંદગી પામશે તે પોતે જે કેટેગરીના ઉમેદવાર હશે તે કેટેગરીમાં ગણવામાં આવશે. મિત્રો, તેમજ ચાલીસ ટકા માટેનું જે અહીંયા નિયમ છે મિત્રો, બેન્ચમાર્ક દિવ્યાંગતા, તે અંતર્ગત તેવા ઉમેદવારોને જ અહીંયા દિવ્યાંગ અ, સીટનો લાભ મળશે. મિત્રો, તમે જોઈ શકો છો, નાગરિકત્વની પણ માહિતી આપવામાં આવી છે. વય મર્યાદાની વાત કરીએ મિત્રો, તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે દસ છ બે હજાર પચીસના રોજ વયમર્યાદાની જે અ, સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે વીસ વર્ષ પૂર્ણ કરેલ હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ અ, કરેલ અ, વર્ષ પૂરા કરેલ ન હોવા જોઈએ મિત્રો. એટલે કે વીસ વર્ષ મિનિમમ, પાંત્રીસ વર્ષ મેક્સિમમ લાયકાત છે મિત્રો અહીંયા. તેમજ ઉપલી વયમર્યાદામાં છૂટછાટની માહિતી આપવામાં આવેલી છે મિત્રો. સામાન્ય કેટેગરી માટે મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષ, પુરુષ માટે પાંચ વર્ષ તેમજ અનામત કેટેગરી માટે અહીંયા મહિલા ઉમેદવારો માટેની અ, જે મેક્સિમમ દસ વર્ષ સુધીની અહીંયા અ, જે રિલેક્સેશન મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, પગાર ધોરણની એ માહિતી આપવામાં આવી છે મિત્રો. છવ્વીસ હજાર રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર, ત્યારબાદ સાતમા પગાર પંચના અ, પગાર ધોરણમાં નિયમિત નિમણૂક અ, મળવાને પાત્ર થશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ભારત સરકાર અ, કેન્દ્રિત કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમથી અથવા તો તે હેઠળ સ્થપાયેલી કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો, સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન અહીંયા માંગેલું છે મિત્રો રેવન્યુ તલાટીની જગ્યા માટે. તેમજ અ, તમે જોઈ શકો છો, ગુજરાતી અ, અથવા તો હિન્દી અ, અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અલગ એસઈબીસી માટેનું જે અ, પ્રમાણપત્ર તેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારની છેલ્લી તારીખ એટલે કે દસ છ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો, જે પ્રિસ્ક્રાઇબ્ડ પરિશિષ્ટ ફોર્મેટ છે તે મુજબ. તેમજ ઈડબ્લ્યુએસ માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે ગુજરાતી નમૂનામાં અગિયાર છ બે હજાર બાવીસથી દસ છ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. માજી સૈનિક માટે પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, વિધવા ઉમેદવારો માટે પણ. ત્યારબાદ રમતગમત માટે પણ અહીંયા જે નિયમાનુસાર અહીંયા પાંચ માર્ક્સ છે મિત્રો, તે સીબીઆરટી અંતર્ગત મળવાપાત્ર થશે. કોમ્પ્યુટરની જાણકારી અ, અંતર્ગત અ, તેમજ અરજી કેવી રીતે કરવી મિત્રો, તમે જોઈ શકો છો, છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી એચટીટીપી સ્લેશ ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર અરજી કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી એક જ જાહેરાત અન્વયે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી અરજી છે તેની સાથે નિયત ફી ભરેલ હશે તે માન્ય ગણવામાં આવશે. જો ઉમેદવારે એકથી વધુ અરજી સાથે ફી ભરેલ હશે તો તે રિફંડ કરવામાં આવશે નહીં. તેમજ અરજી કરવા બાબતની અ, વિગતવાર સૂચનાઓ નીચે મુજબની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવા તથા ફી ભરવા અંગેની માર્ગદર્શક વિડીયોની લિંક આ સાથે સામેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ વધુ માર્ગદર્શનની જરૂરત હોય તો મંડળના નંબર છે મિત્રો, તે પણ અહીંયા આપવામાં આવેલા છે. ફીની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા અંતર્ગત બિન વર્ગ માટે પાંચસો રૂપિયા તેમજ અનામત વર્ગ માટે ચારસો રૂપિયા છે. તમે જોઈ શકો છો મિત્રો, જે ફી ઓનલાઈન માધ્યમથી જ ભરવાની રહેશે. ઓજાસ વેબસાઇટ પર પોતાની અરજી સબમિટ કરી કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ ફીની છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. અ, ફીની જે રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી અને સાચવવાની રાખવામાં આવશે મિત્રો. જો ફી રસીદ જનરેટ ના થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણવામાં આવશે નહીં. તેમજ જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં મિત્રો. પરીક્ષા પદ્ધતિની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે મિત્રો. અ, એક તબક્કામાં હેતુ હેતુલક્ષી એટલે કે એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધા પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પ્રિલિમિનરી, મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં લેવામાં આવશે મિત્રો. લઘુત્તમ લાયકી ધોરણ અહીંયા તમે જોઈ શકો છો, મિનિમમ સ્ટાન્ડર્ડ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. પ્રાથમિક પરીક્ષા માટેનો અહીંયા એમસીક્યુ આધારિત બસો માર્ક્સનું પેપર હશે, જેમાં ગુજરાતી માટે વીસ, ઇંગ્લિશ માટે વીસ marks, polity, public administration, economics માટે ત્રીસ, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ ત્રીસ, એન્વાયરમેન્ટ સાયન્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી ત્રીસ, કરંટ અફેર્સ ત્રીસ, મેથ્સ એન્ડ રિઝનિંગ ચાલીસ, કુલ બસો માર્ક્સ છે મિત્રો. મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા માટે પ્રથમ તબક્કામાં પ્રાથમિક પરીક્ષા એમસીક્યુમાં પ્રકારની જે પરીક્ષા છે મિત્રો તે પદ્ધતિ લેવામાં આવશે. ત્યારબાદ આ પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી સિવાયના તમામ વિષયો માટે ગુજરાતી રહેશે, જેનો અભ્યાસક્રમ હવે પછી મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે મિત્રો. મુખ્ય પરીક્ષા માટેની જે માહિતી અહીં આપવામાં આવેલી છે, પાંચ ઓપ્શન હશે મિત્રો, જેમાં નેગેટિવ માર્કિંગ પણ હશે. એ ઓપ્શન કરવામાં સિલેક્ટ કરવામાં અહીંયા નેગેટિવ માર્કિંગ લાગુ નહીં પડે મિત્રો. તમે જોઈ શકો છો, મુખ્ય પરીક્ષાની વાત કરીએ તબક્કા બે માટે તો તેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. પરીક્ષા કેન્દ્રોની વિગતો છે મિત્રો, તેમજ પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેની માહિતી. મંડળ દ્વારા બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા પ્રોવિઝનલ પરિણામ પરિણામ પ્રસિદ્ધ કર્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લાયક થયેલા ઉમેદવારોના ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણના આધારે ભરવાની થતી કેટેગરી મુજબની જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, નિમણૂક રીચેકિંગ અગત્યની સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. ફી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત તમે જોઈ શકો છો, તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, મેન એક્ઝામિનેશન માટે અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે એપેન્ડિક્સ સી અંતર્ગત, જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ માટે સો માર્ક્સ ત્રણ કલાકનું પેપર, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સનું ત્રણ કલાક, જનરલ સ્ટડીઝ દોઢસો માર્ક્સનું ત્રણ કલાકનું, કુલ સાડી ત્રણસો માર્ક્સનું અહીંયા પેપર રહેશે મિત્રો. તમે તમે જોઈ શકો છો, ત્રણ પેપર હશે મિત્રો અહીંયા. Standard of Gujarati paper shall be equivalent to Gujarati subject higher level of the twelve standard of the Gujarat Secondary and Higher Secondary Education Board. English માટે પણ સેમ. તેમજ તમે જોઈ શકો છો, ડિટેલ સિલેબસ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, ગુજરાતી માટે તેમજ જે ઇંગ્લિશ છે તેના માટે, તેમજ જનરલ સ્ટડી અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે મિત્રો. જે નંબર ઓફ ક્વેશ્ચન એલોટમેન્ટ તેમાં તેની પણ માહિતી અહીં આપવામાં આવી છે મિત્રો. તો આથી મિત્રો, રેવન્યુ તલાટીની કુલ ત્રેવીસો નેવ્યાસી જગ્યા માટેની સંપૂર્ણ વિગતવાર ભરતી માટેની જાહેરાત મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે જે તે તારીખથી તમે એપ્લાય કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.